નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ઉપલેટાના મુખ્ય રસ્તો હાલ ભારે વાહનો માટે બંધ હોવાથી વહેલામાં વહેલી તકે રીપેર થાય તેવી લોકમાંગ ઉઠી. ઉપલેટાનો ગણાતો મુખ્ય રસ્તો, જે ઉપલેટાનું નાક ગણાય છે, તે ઉપલેટા ધોરાજી રોડ પર જે ગોંડલ સ્ટેટ હેરિટેજ પુલ આવેલ છે, તે પુલ કલેક્ટરના આદેશ છેલ્લા 1.5 વર્ષથી ભારે વાહન માટે પ્રતિબંધ છે, તો તેનું સમારકામ કરાવી પુલ ચાલુ કરવા લોકમાંગ. ઉપલેટા નગરપાલિકા હસ્તક ઉપલેટા ધોરાજી રોડ આવેલ છે. નગરપાલિકા આ વિસ્તારમાંથી લાખો રૂપિયા ટેક્સ ધરાવે છે, પણ નગરપાલિકા તરફથી એક પણ જાતની સુવિધા, જેમાં સ્ટ્રીટ લાઇટ, સાફ સફાઈ કે કોઈ પણ જાતની નગરપાલિકા તરફથી કોઈ પણ સુવિધા મળતી નથી. ઉપલેટાનું નાક ગણાતો જે રોડ રાતે એક પણ સ્ટ્રીટ લાઇટ કે જોવા મળતી નથી, અંધારપટ જોવા મળે છે, વાયનો માહોલ જોવા મળે છે. રાત્રે માણસોને નીકળતા પણ ડર લાગે છે. તેથી આ વિસ્તારના લોકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ જાતના પગલાં લેવામાં આવતા નથી. સ્થાનિક આગેવાનો કે ચીફ ઓફિસર તરફથી કોઈ પણ કામગીરી થતી નથી. જો કોઈ કામગીરી ન કરવામાં આવે તો આજુબાજુના રહીશો અને ઇન્ડસ્ટ્રીઝ એરિયાના લોકોની માંગ છે કે અમને વેરા માફ કરી આપવા. અમારે ભારે વાહન આવતા હોય ત્યારે અમારે ફરી ફરીને આવવું પડે છે, ત્યારે અમારે પેટ્રોલ ડીઝલનો પણ વધારો દેવો પડે છે. વહેલી તકે આ રસ્તો રિપેર કરવામાં નહીં આવે તો ગાંધીજી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી રહ્યા છે. અહેવાલ ભાવેશ ગોહિલ, ABHI CRIME NEWS, Upleta.
હું મારુતિ ટ્રાન્સપોર્ટવાળા મુકેશભાઈ બોલું છું. મારી ઓફિસ ઉપલેટા ધોરી જૂના રોડ પર જે વર્ષોથી આ છે. આ નગરપાલિકાની અસુવિધાના હિસાબે અમારે ફરી ફરીને જવું પડે. રાતે હાલવામાં બીક પણ લાગે છે. ચોમાસામાં માણસો પડી જાય છે, કેટલા એક્સિડન્ટ થાય છે. અમારું યોગ્ય પગલાં લેવા વિનંતી, અને નકર અમે પછી ઉગ્ર આંદોલન કરશું. તમામ જવાબદારી પાલિકાની, નગરપાલિકા રહેશે, કંઈ પણ થશે તો. આવું.
મારું નામ કુલદીપ ડેર છે. તમે જે જોવો છો એ ઉપલેટા નગરપાલિકાનો રોડ છે, બરોબર? હવે આ રોડ ઉપર રાતના સ્ટ્રીટ લાઇટની કે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી. આ રોડ એટલી હદે ખાડાવાળો છે કે એમાં આપણે બાઇક લઈને નીકળતા અનેકવાર પડેલા જોયા છે અમે, બરોબર? સાવ રાતના રસ્તો અંધકાર હોય છે અને આ વેરાના નામે લાખો રૂપિયા લે છે, તો સામે સુવિધા શું આપે? અમારી માંગ એ જ છે કે જે આ ગોંડલ સ્ટેટનો જૂનો જે પુલ છે એનું સમારકામ કરી અહીંયા સ્ટ્રીટ લાઇટ ફિટ કરો, અમને પાણીની સુવિધા આપો. અને જો આ કંઈ નહીં આપવામાં આવે, આ રોડ પાછો ચાલુ કરો. જો આ કંઈ નહીં આપવામાં આવે તો અમે વેરો પણ નથી ભરવો અમારે. અમને વેરો માફ કરી દ્યો.
તમારી માંગ શું છે?
અમારી માંગ એ જ છે કે અહીંયા એને સ્ટ્રીટ લાઇટ ફિટ થવી જોઈએ, આ રોડ વ્યવસ્થિત થવો જોઈએ, સરખો થવો જોઈએ, એમાં ક્યાંય ખાડા ખબડા કંઈ રહેવું ન જોઈએ. તમે આગળ તમે શૂટિંગ લેજો ભાઈ, એમાં કેટલી હદે ખાડા છે ને કેટલી હદે માણસ પડે છે ને એ તમે જોજો ખાલી એકવાર.